જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચોલીનું કટિંગ કરવાનું છે. એકદમ નાની ચેસ્ટની ચોલીનું કટિંગ છે, એટલે તમને ખબર પડે કે આમાં કેવી રીતના શોલ્ડરનું માપ લેવાનું, કેવી રીતના લંબાઈની માપ લેવાની. હમણાં ફૂલ સ્લીવની ફેશન છે, એટલે બધાએ જો ફૂલ સ્લીવવાળું જ કરાવે છે. જો આ કાપડ ઉપરથી કેવી રીતના માપ લેવાનું, બે ચોલી મેં બોડી માપ ઉપરથી કર્યું હતું, બોડી મેજરમેન્ટ લીધું હતું. આ જો આપણે હે ને કાપડ ઉપરથી કરવાનું છે. જો આમાં બ્લાઉઝ છે, બ્લાઉઝ ઉપરથી માપ લઈને કેવી રીતના ચોલીનું કટિંગ કરવાનું છે. જો તમને નેક્સ્ટ આગળ આગળ તમે નાનું નાનું ટિપ્સ સારી રહે ને નાની નાની તમે બાત ધ્યાન બાતમાં ધ્યાનમાં રાખીને કરશો ને, કટિંગ કરશો ને ધ્યાન રાખીને, એટલે એકદમ સરસ અને એકદમ ફિનિશિંગવાળું કટિંગ થશે. અને કટિંગ સારું હશે તો તમારું સ્ટીચ એ સારું થશે. અને એમાં તમને સમજાવી દઈશ કે કેવી રીતના સ્ટીચ કરવાનું. અને સ્ટીચની વીડિયો જોવું હોય તો તમે મને કમેન્ટ કરજો, એટલે હું તમને સ્ટીચની વીડિયો કરીશ, શેર કરીશ. જો આમાં લંબાઈ હે તેરની, તેરની લંબાઈ છે, એટલે આપણે ચૌદની લેવાની. હવે અહીંયાથી છાતીનું માપ આપણે આ પાછળ હૂકવાળું ચોલીનું છે, પાછળ હૂકવાળું છે. જો ત્યાંથી ચૌદની ચેસ્ટ છે, પછી કમર છે. જો અહીંયાથી આ આ જ્યાં આપણે હૂક લગાડશું ને એ બાદ કરી દેવાનું અને અહીંયાથી પછી લેવાનું. જો કમર છે ત્રેવીસની કમર છે અને આગળનું ગળું છ અને પાછળનું જોઈ લઈ પાછળનું કેટલું છે. ખંભો છે અઢીને માથે એક દોરા, એટલે પોણા ત્રણનો ખંભો છે. અને પાછળનું ગળું છે સાડા ચાર, પાછળનું ગળું સાડા ચાર છે. પછી સ્લીવ છે વીસની સ્લીવ છે, ગાળો છે ગાળો છે છનો અને મોરી છે ચારની. આમાં ચાર આ બ્લાઉઝમાં આવી રીતે. હવે આ જ માપથી આપણે આને બ્લાઉઝને કટિંગ કરવાનું છે. આ જ માપથી બ્લાઉઝને કેવી રીતના કટ કરવાનું છે. જો અહીંયા આ ઘડી બાજુ ચોલીવાળું છે ને, એટલે પહેલાં આપણે ઘડી બાજુથી કરવાનું છે. આ ઘડી બાજુથી પહેલાં આગળનું ભાગ પહેલાં કટ કરવાનું છે. હાલો શોલ્ડર છે એમાં ઓલું નથી, સાડા પાંચ નથી કરવું, નાની ચેસ્ટ છે ને ચૌદની છે ને, એટલે આપણે આને પાછળ ખુલતુંય છે, એટલે આપણે જો પાંચનું શોલ્ડર લીધું અને સાડા પાંચ, અહીંયાથી સાડા પાંચ આર્મોલ્ટ લેવાનું, અડધું ઇંચ આપણે ક્રોસ કરશું. જો સાડા પાંચ આર્મોલ્ટ લીધું અને પછી અહીંયાથી સાતની ચેસ્ટ છે એટલે સાડા સાત, અડધું ઇંચ આપણે સિલાઈમાં જશે, એટલે સાડા સાત પ્લસ પછી બે ઇંચ વધારાનું. આવી જ રીતના નીચે એવી જ રીતના જો સાડા સાત અને બે ઇંચ વધારાનું.
હવે અહીંયા આગળના ભાગમાં અડધું ઇંચ અંદર લેવાનું છે, અંદર અડધું ઇંચ અંદર લઈ લેવાનું. જો અડધું ઇંચ અંદર લઈ લીધું. પછી અહીંયાથી એક ઇંચ ઉપર લેવાનું છે, અહીંયાથી એક ઇંચ ઉપર લેવાનું છે. જો એક ઇંચ અહીંયાથી આપણે આર્મોલ્ટનું શેપ આપી દીધું. અહીંયાથી આમ જો સેજ ગોલ આપવાનું, અહીંયાથી ને સેજ ગોલ આપશું ને ગોલ રાઉન્ડમાં, તો અહીંયાથી ફિટિંગ ને સ્લીવ ખેંચાશે નહીં ને એકદમ ફિટિંગ આવશે. અને પછી આગળનું ગળું છનું આગળનું ગળું, અને અહીંયાથી ખંભો છે અઢીનું, અઢીનું ગળું. અહીંયાથી આપણે ત્રણનું અઢીનું. જો અહીંયાથી આપણે ચોલીવાળું છે એમાં પેટર્ન કરવાની છે, એટલે આપણે અહીંયાથી સાડા ત્રણ ઉપરથી સાડા ત્રણ ઉપર ટીક કરવાનું, અડધું ઇંચ અહીંયા, અડધું ઇંચ અહીંયાથી અહીંયાથી હે ને, એટલે અડધું ઇંચનું અહીંયાથી આમ શેપ આપવાનું છે. જો આમ આવી રીતના એમ ગોઠવી દેવાનું અને આવી રીતના આમાં શેપ આપી દેવાનું, અને આવી જ રીતના હવે અહીંયાથી શેપ આપી દેવાનું છે. જો આવી જ રીતના અહીંયાથી, એટલે સ્ટારવાળું સરસ એકદમ સ્ટારવાળું ચોલી, સ્ટારવાળી ચોલી કટ થઈ જાય. મસ્ત ગળું એકદમ સ્ટાર ચોલી કટ થઈ જાય. અને હવે ત્યાંથી આપણે પ્રિન્સીસ ટક્સનું જોવાનું છે. ટક્સ આવશે જ્યાં જ દસ ઉપર કરવાનું, એટલે અડધું ઇંચ સિલાઈમાં જઈને, એટલે આપણે અહીંયાથી સીધી લીટી કરી દેવાની. જો અહીંયાથી નીચેથી સીધી લીટી કરી દેવાની, અહીંયાથી એકથી ડો ને અડધું ઇંચ અહીંયાથી આને અહીંયાથી આમ ગોલ શેપમાં લઈ લેવાનું, અને અહીંયાથી આટલું આમ શેપમાં લઈ લેવાનું સીધું. જો લઈ લીધું. હવે અહીંયાથી આને આમ શેપમાં જો આ થઈ ગયું આપણે એકદમ સરળ અને એકદમ સરસ પ્રિન્સેસ કટ અને ચોલીનું એકદમ પેટર્નવાળા સહિત. હવે આપણે પાછળનું કટ કરવાનું. હવે આને આપણે કટ કરી લેવાનું છે અને અહીંયાથી અડધું ઇંચ અડધું ઇંચ અહીંયાથી ખંભો ડાઉન કરવાનું છે. સાડા પાંચ કર્યું છે ને એટલે અડધું ઇંચ અહીંયાથી ખંભો ડાઉન કરવાનું, એટલે ખંભો પડે નહીં. પછી અહીંયાથી આને કટ કરી લેવાનું. થઈ ગયું. હવે આ જ માપથી આપણે બીજું કટ કરવાનું છે. હવે આથી જ્યાંથી ખુલે ને એવી રીતના કટ કરી લેવાનું. આ હે ને આ ખુલેવાળા ભાગથી આ જેવી રીતના જો આ ડબલ ઘડી ખુલે છે ને ત્યાંથી એને સરસ આને કટ કરી લેવાનું છે. જો ત્યાંથી હવે આમાં આ જ મૂકીને કટ કરવાનું છે. ત્યાંથી ખાલી દોઢ ઇંચ, ત્યાંથી ખાલી અડધું ઇંચ, ત્યાંથી અડધું ઇંચ મોટું કરીને જો ત્યાંથી અડધું ઇંચ મોટું કરવાનું અને આને કટ કરી લેવાનું. આ એક ખાલી આટલું ભાગ હે ને આ ઘડીવાળું, કેમ કે આઈ હુક આવશે ને એ ભાગ થોડુંક વધારે રાખી દેવાનું અને ત્યાંથી જ ઉપરથી જો આવી રીતના ડાઉન કરવાનું અને આને આવી રીતના કટ કરવાનું. જો થઈ ગયું. હવે આ હવે આપણે આને સ્લીવ, જો આ બે કલરમાં છે ને તો પછી બે કલરમાં મેં કાપડ લીધું છે. જો આવી રીતના આ સ્લીવમાં આવશે તો મેં સ્લીવનું ગ્રીન કાપડ, આમાં આ સ્લીવમાં જો આ બે કલરમાં છે તો સ્લીવમાં ગ્રીન લીધું છે અને આગળ પાછળનું કરવા હાટું આ બે કલરમાં છે તો બે કોમ્બિનેશન બે કલરમાં મેં કર્યું છે, એટલે સરસ રીતે સરસ એકદમ પહેર્યા પછી પાછળ એને આગળ એકદમ સરસ ફિનિશિંગવાળું આવે.
જો અમે સ્લીવની ડ્રોઈંગ કરી દીધી છે, ફૂલ સ્લીવની. જો આ એક બાવીસની છે, અડધું ઇંચ નીચે ફૂલ છે એટલે જો નીચે અડધું ઇંચ બાદ કરી દીધું છે. પછી મોરીનું માપ લીધું છે, લંબાઈનું માપ, અને ઉપરથી સવા ગાળો ઓછો છે એટલે સવા ત્રણનું જ માપ લીધું છે ઉપરથી. અને ત્યાંથી આ ગાળાનું માપ લઈને છાનો ગાળો બે ઇંચ, અને આ જો આ સ્લીવનું સ્લીવની આવી રીતના આમાંથી શેપ આપી દીધું છે. હવે હું કેવી રીતના કાપડ ઉપર ગોઠવીને કેવી રીતના કટ કરું છું ને એનું હું તમને નેક્સ્ટ આગળ તમને થોડુંકમાં બતાવું છું. જો આમાં લાંબી સ્લીવ છે એટલે સૌથી પહેલાં આપણે આ કાપડ આ કાપડમાં આપણે જો લાંબી સ્લીવને ગોઠવી દેવાનું છે નીચેથી. જો અહીંયા જે પેટર્ન ન આવતું ને પેટર્ન, એ પેટર્નને એટલું એ નીચે ન આવે ને એટલે જો અહીંયાથી આટલું આટલું જ રાખવાનું. એટલે આ વર્ક આપણે આટલી આટલી સિલાઈમાં જશે ને આટલું આટલું, તો અહીંયાથી સરસ એકદમ કિનારે ને એકદમ સરસ આવશે. જો અહીંયાથી આવી રીતના ગોઠવીને પછી આને કટ કરવાનું. જો આગળનું કાપડ છે અને જો આગળનું છે આપણે આ ઘડી બાજુ જ રાખવાનું. જો આ ઘડી છે ને આના જ બાજુ રાખવાનું. જો આ રાખીને આવી રીતના પછી આને કટ કરી લેવાનું. જો આપણે આગળના ભાગમાં એટલું ચોલી છે એટલે ચોલીમાં આગળથી આવી રીતના વી શેપ કરવાનું છે. એટલે જો અહીંયાથી આવી રીતના વી શેપ કરી દેવાનું. જો આ વી શેપ, અને આને એને પછી આને કટ કરી દેવાનું. એટલે અહીંયાથી આગળથી સરસ વી શેપમાં જો ત્યાંથી આમ ગોલ આવે. જો આવી રીતના વી શેપ આવી ગયો અને અહીંયાથી જો ચોલીનું શેપ આવે આખું. આખું મસ્ત ચોલીનું જો આવી રીતના આખું આમ ચોલીનું શેપ આવી જાય, આગળથી સારું લાગે. આ આગળનું કટ થઈ ગયું. હવે આપણે પાછળનું કટ કરશું. જો હવે આ કાપડમાં આપણે પાછળનું કટ કરશું. આ થઈ ગયું પાછળનું. આમાં આમાં તો હવે કટ કરવાની જરૂર નથી, કેમ કે આમાં ને આમાં બધુંય સરસ રીતે આવી ગયું. જો આ થઈ ગયું પાછળનું કટ. આગળ આ જો આ પાછળનું, આ આગળનું, આમાં આપણે આગળનું કરી દીધું છે. જો આ આગળનું થઈ ગયું અને પછી આ સ્લીવ થઈ ગઈ, આ સ્લીવ થઈ ગઈ, સ્લીવ. અને પછી આ જો આનું આ રાજપૂતી છે, આનો આ ચણિયો છે. હું તમને આખી આની સ્ટિચિંગની વિડીયો હું તમને આખી વિડીયો તમને શેર કરીશ. મને કમેન્ટમાં કહેજો અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો અમે ચણિયો સીવું છે, જો આ ચણિયો છે, જો આવી રીતના જો આખું આ ચણિયો છે, જો આવી રીતના તમને મેં બતાવ્યું હતું બીજા વિડીયોમાં કે આ ચણિયો સીવાનું છે. જો આમાં આવી રીતના પટ્ટો મૂક્યો છે, ડબલ પટ્ટા. જો આવી રીતના નીચે પાછળ પટ્ટો મૂક્યો છે, પટ્ટામાં પછી આવી રીતના જો આ આવી રીતના આમાં આવી રીતના આમાં લેસ પટ્ટી લગાવી છે. જો મારો આખો ચણિયો છે.
હવે એમાં લટકન, એના બ્લાઉઝ ને બધું એનું કટિંગ કરીશ ને તો આનું બધી વીડિયો હું તમને મૂકીશ. અને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.